અમદાવાદથી સમાચાર છે, જ્યાં હાથિજણની Shalin Heights પાંચના સ્થાનિકો પરેશાન છે. લાઈફ ટાઈમ મેન્ટેનન્સની ચુકવણી છતાં પણ સગવડ નથી મળી રહી. એક જ ફ્લેટ ત્રણ લોકોને વેચાણ કરાયો હોવાનો સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે. મેન્ટેનન્સના નામે બિલ્ડરે એક એક લાખ રૂપિયા ઉઘરાવ્યા છે અને પોલીસ કેસ કરવા બાદ પણ બિલ્ડર જો હુકમે ચલાવે છે તેવો લોકોનો આરોપ છે. બિલ્ડર સ્થાનિકોને સોસાયટી હસ્તાંતર પણ નથી કરતો તેવો પણ લોકોનો આરોપ છે. પાણી સહિતની પ્રાથમિક સુવિધાઓ નથી મળતી, રહેવાસીઓ હેરાન થઈ રહ્યા છે. સ્થાનિકોએ બિલ્ડર સામે પગલાં લેવા સરકાર સમક્ષ માંગ ઉઠાવી છે.
ચેરમેન હતા ગૌરેશભાઈ મહેતા હતા અને યતીનભાઈ મહેતા અને એમના બે પત્ની હતા. બે હજાર સોળથી લાઈફ ટાઈમ મેન્ટેનન્સ લીધેલું હતું. કોકની પાસેથી એક લાખ રૂપિયા, કોકની પાસેથી એક લાખ પચીસ હજાર રૂપિયા, બરાબર છે. અને આઠેક વર્ષ થયા છતાં લાઇટ બિલ કે કોઈ અમને સુવિધા પૂરી પાડી નથી. સામાન્યમાં સામાન્ય પાંચસો રૂપિયાની વસ્તુ ખર્ચવામાં પણ એ વ્યક્તિ પંદર પંદર દિવસ કાઢતા હતા અને છેલ્લે દસ લાખ રૂપિયા લાઇટ બિલ બાકી હતું તે ભરપાઈ ના કર્યું અને ઉલાડ્યું કરી નાખ્યું એને.
સમસ્યા છે મેન્ટેનન્સ એ પહેલાં કોઈની જોડે લેતો નહોતો, બરોબર. છેલ્લા પાંચ છ વર્ષથી અમે જોતા આવીએ છીએ, બધું કામ કરે, પણ કેવું કે આજે કરીએ છીએ, આજે નહીં તો ડાયરેક્ટ બે મહિના સુધી મૂકી જ રાખવાનું. પર્ટિક્યુલર એક મકાન એને બે બે વ્યક્તિઓને વેચેલા છે, બે બે દસ્તાવેજો કરેલા છે. જ્યારે વ્યક્તિ લોન લેવા જાય ને ત્યારે એને ખબર પડે કે બે હજાર દસ અગિયાર પંદરમાં તો એને બીજી પાર્ટીને મકાન વેચેલું છે. એ પાર્ટીને મળવા જઈએ તો કે મારે પાર્ટી દસ્તાવેજ એની જોડે મારે કે દસ લાખ રૂપિયા લેવાના છે ગૌરેશ જોડે, એ દસ લાખ રૂપિયા મને આપો તો તમારા મકાનની હું સહી કરી આપું. આવી આવી સમસ્યાઓ એને એક મકાન બે બે પાર્ટી ત્રણ ત્રણ પાર્ટીઓને સેલ કરેલા છે.
દરેક બ્લોક દીઠ એક એક લાખ રૂપિયાની તો એવરેજ ગણી જ લઈએ આપણે. એક એક લાખ રૂપિયા લીધા છે તો ગણો ને એકસો ને બાવન ફ્લેટ થયા, એટલા રૂપિયા થયા એની પાસે. એણે સોસાયટી અમને પાછી હેન્ડઓવર કરી નહીં. કેટલી વખત અમે લોકો એની પાસે માગણી કરી છતાં એણે અમને હેન્ડઓવર કરી નથી. અને જ્યારે બી કહીએ ત્યારે એ કોઈ બી ગલ્લા તલ્લા કરીને સમય દુરુપયોગ કરતો હતો અને અમારે દરેક મુશ્કેલીઓને એણે કોઈ ઉપયોગ કરે ઉપયોગ કરીને ફાયદો ઉઠાવ્યો છે એણે.
ને હાર્ટનો પ્રોબ્લેમ છે ને જો કશું બી થશે ને તો અમે તમારી ઉપર કેસ કરી દઈશું, એવી રીતે અમને ધમકી આપીને અમને ત્યાંથી પાછા મોકલી દેવામાં આવ્યા છે.
અમારા તરફથી બધું જ અમે કર્યું છે, એના તરફથી એને કશું નહીં. એને એવું કીધું છે કે તમારાથી થાય તે કરી લો, તમારે મને મારી નાખો તો મારી નાખો, પણ હું મારી રીતે કશું જ નથી કરો. મારી પાસે હું વિધવા બૈરી છું, હું વિધવા બૈરી છું, મારી પાછળ આગળ કોઈ નથી, છતાં બી હું પોણા બે લાખ રૂપિયા એને આપેલા છે અને મેં ન આપી શકતા તો છતાં મારો છોકરો ત્યાં રાજકોટમાં રહે છે, ત્યાં રાજકોટમાં જઈને લઈ આવેલો છે. હું એને છોડીશ નહીં. હું વિધવા બૈરી છું, મારી પાસે પોણા બે લાખ રૂપિયા લીધા, મને નથી પાણીની સગવડ, નથી લિફ્ટની સગવડ, બધી જગ્યા ગંદકી છે. એ તો સારું છે કે અમારા જે સભ્ય બિચારા બન્યા નથી, છતાં બી એ લોકો એમની ફરજ બજાવે છે. અમારે ક્યાં જવું? મારું ખુદ હમણાં ઓપરેશન કરાવ્યું ત્યારે લિફ્ટ બંધ હતી તો હું રિસર્ચ એકસો વીસ પગથિયા ચડીને ઉતરીને ગઈ છું. મારી માં સિરિયસ હતી, અડધી રાત્રે એમ્બ્યુલન્સ વાળા બિચારાએ એકસો ને વીસ પગથિયા ઉતારીને મારી માને ઉતારી છે. મારે શું કરવાની અહીંયાથી ને એ મને કહી દો. સરકારની જોડે હું માફી માંગુ છું કે આવા વ્યક્તિને જબરજસ્તી સજા કરો, નહીં તો મારું મત આપો. હું એકલા હાથે નથી પહોંચી વળતી, મારા ફેમિલીમાં મારું કોઈ નથી.
ફ્લેટના બધા સભ્યો ભેગા થઈને અમે દર મહિને પંદરસો રૂપિયા મેન્ટેનન્સ ઉઘરાઈએ છીએ અને અમારી રીતે બધું અમે કરીએ છીએ કે જે સફાઈ કામદાર છે, સિક્યુરિટીવાળાને છે, બધાને મેન્ટેનન્સમાંથી અમે અત્યારે પૈસા ચૂકવીએ છીએ, પણ એક બી પૈસો હજુ બિલ્ડર આપતો નથી. અને અમારા બે કરોડ રૂપિયા જેવી રકમ જે છે મેન્ટેનન્સની, લાખ લાખ રૂપિયા લઈને, તો એ બે કરોડ રૂપિયા અત્યારે એને શું કર્યા છે? એ બે કરોડનું એને શું કર્યું? એ તો અમને સોંપવા જોઈએ કમસે કમ એને.
એ હજુ સુધી એને અમને કોઈ પણ એનો હિસાબ નથી આપ્યો. જ્યારે અમે લોકોએ રેરામાં અને પોલીસ કમ્પ્લેન પણ કરેલી છે, અમે તેના ઘરે ગયા તો ત્યારે તેને અમને કહ્યું હતું કે હું એને છ મહિનાની અંદર તમને લોકોને આપી દઈશ. આજે એ વાતને દોઢ વર્ષ થઈ ગયું, એને હજુ અમને સોસાયટી પણ હેન્ડઓવર નથી કરી કે નથી અમારા પૈસા પણ ચૂકવ્યા. અમારી માંગ એવી છે કે યતીનભાઈને કે અમારા પૈસા પાછા દઈ દે, એને અમારી બધા જોડે ફ્રોડ કરેલું છે.